સ્વાગત છે ભાઈ. જે કોઈ મિત્રો નવા આવે બધા સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઈક કરતા જાજો. અમારી ચેનલ નવી બનાવેલી છે, ફાર્મિંગ ચેનલ છે, ખેડૂત પુત્ર છે એ વાલા. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. નવા મિત્રો આવે બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે બધા મિત્રોને અમારી લાઈવમાં અને અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો વાલા, તમારા સપોર્ટથી અમારી ચેનલ હાલે છે. કેમ છે આપણી વાડી, ફાર્મિંગ લોકેશન એક નંબર છે ભાઈ. તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. આપણે તો કોઈ પણ સમય હોય એકદમ પાણી પાણીને પાણીથી વાળવાનું હોય, પછી સુબહ કા શામ હોય કે સવાર હોય કે સાંજ હોય, કાંઈ ન ઘટે. હા મોજ, આ ખેડૂત પુત્ર. તો જે કોઈ મિત્રો નવા આવે એ બધા લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો. અમારી લાઈવ કેવી લાગે છે કોમેન્ટમાં જણાવતા જજો કેમ છે. આ તલ મારા અંદાજે ત્રીસ દિવસ જેવા થયા છે મિનિમમ, અંદાજ મારું છું. બાકી ત્રીસ દિવસમાં ઓછા પણ છે. ફેસ બતાવો એક મિનિટ, નાકું વાળ લઉં. ફેસમાં હવે કે લેવાનો રૂ નહીં, દાઢી કરાવી નાખી, દાઢીમાં ફેર ઉઠે. એક સેકન્ડ. Welcome મિત્રો બધાને.
Welcome મિત્રો, નવા મિત્રો આવ્યા બધા કોમેન્ટ કરતા જજો. Welcome welcome મિત્રો, બધા મિત્રોને welcome. અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું. બધા કોમેન્ટ કરો ક્યાંથી જોવો છો. ખેડૂત પુત્ર ફેસ બતાવું બતાવું એક મિનિટ. હાલો ભાઈ, તમારું ગામ કયું છે? અમારું ગામ ભાઈ મહુવા તાલુકો, ભાવનગર જિલ્લો, મહુવા તાલુકાનું ઊંચા કોટડા ગામ. Dear Bharatbhai Ahir, thank you Bharatbhai અમારી લાઈવમાં આવવા બદલ. મોટા સેલિબ્રિટી છો ભાઈ તમે તો. ને અમે તો નવી નવી સ્ટાર્ટ કરી છે હજી. આભાર ભરતભાઈ, ડૉક્ટર ભરતભાઈ આહિર. આવો કોટડા બાજુ આવો એટલે કોલ કરજો. જય ચામુંડામાં ભાઈ, જય ચામુંડામાં ભાઈ. ભરતભાઈ જરૂર કોટડા બાજુ આવો એટલે લાલજીભાઈને મળી કહેજો, અમારું નામ દેજો, ઘનશ્યામભાઈ શિયાળ કરી નામ છે આપણું. કોટડાનો ખેડૂત નામની ચેનલ છે. વાહ મારા ગુજરાતી ખેડૂત, જય જય ગરવી ગુજરાત, જય જવાન જય કિસાન. ત્રીજું લાઈવ ડન. ઓકે ભાઈ, thank you, આભાર. કાલુભાઈ તરિયા, તલ બહુ સારા છે. હા, તલ સારા છે. તલ હજી એક એક મહિના દિવસના ત્યાં છે, તલ બહુ સારા છે. તમારા બધાનો સપોર્ટ છે ને કુદરતની મેર છે ભાઈ. આ તલ છે કાળો, કાળા તલ છે એટલે આનો ભાવ પણ સારો આવે. કાળા તલ હોય ત્રણ હજારની માથે જ હોય એનો ભાવ, મારો અંદાજ એવો છે. બાકી તો વધારે પણ હોઈ શકે, ચાર હજાર પિસ્તાલીસો જેવી કાલની ડિમાન્ડ હતી. અત્યારે તો આપણી પાસે હોય નહીં. જય સુરાપુરા દાદા. મનુભા વાઘેલા, જય જય માતાજી, જય સુરાપુરા દાદા. તમને અને તમારા પરિવારને સદાય ખુશ રાખે તેવી પ્રાર્થના. Thank you, thank you ભાઈ, આભાર તમારો, ખૂબ ખૂબ આભાર. કાલુ ક્ષેત્રે તો હવે પાણી આપો. પાણી ચાલુ જ છે ભાઈ, બસ પાંચ જ મિનિટમાં પાણી આવે છે. જો આ જુવારના કેરામાં પાણી ચાલુ છે એટલે સીધું આ તલના કેરામાં આવે. બહુ પાવાથી પછી પીળા પડે છે, એટલે મહિના દિવસના ત્યાં પણ હજી બે જ પાણ પાયા છે. તમારી વાત સાચી છે ભાઈ, પાણીની જરૂર છે, પણ ઓછા પાણી પાઈ કે ગયા વર્ષે બહુ ફૂગનાશક ફૂગ આવી હતી, આ વર્ષે ઓછા પાઈ છે. તમારું કાલુભાઈ ગામ કયું ભાઈ? કાલુભાઈ તમારું ગામ જણાવશો?
ડોક્ટર ભરત આહિર લાઈવમાં સવો કે વી ગયા? જય સુરાપુરા દાદા. કેવું ચાલે છે તમારા ભાઈ? અત્યારે તો સારું છે, કંઈ વાંધો નહીં ભાઈ. નાના મુંજિયાસર, તાલુકો બગસરા. ઓકે ભાઈ, thank you. આ બાજુ ઊંચા કોટડા ચામુંડામાના દર્શન કરવા આવો એટલે કોલ કરજો, જાણકારી આપજો. કોટડાનો ખેડૂ નામની ચેનલ છે આપણી, સબસ્ક્રાઈબ કરતા તો નવા મિત્રો બધા હોય એટલે આપણને દરરોજ તમને લાઈવ પણ જોવા મળશે અને સારા સારા વીડિયો પણ, ખેતી લાયક અથવા કોઈ ધામ સ્થળ તેવા વીડિયો પણ તમને જોવા મળશે. નવા મિત્રો હોય બધા સબસ્ક્રાઈબ કરતા હતો. જય સુરપુરા ભાઈ, મને ખેતીમાં કોઈ વિષય નથી. ઓકે ભાઈ, thank you, આભાર, કાંઈ વાંધો નહીં. બીજા મિત્રોને હોય એ પણ પૂછે. જયપ્રકાશ કૌશિકવાલા છવ્વીસ બાર વ્લોગ. રામ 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 ભાઈ, રામ રામ. કસવાસા રામ રામ ભાઈ. જયપ્રકાશભાઈ, કેમ છો? મજામાં? નવા મિત્રો એ બધા સબસ્ક્રાઈબ કરતા તો આપણી ચેનલ, નવી નવી ચેનલ શરૂ કરી છે. હંડ્રેડ પોઈન્ટ સેવન સબસ્ક્રાઈબ થઈ ગયા છે આપણે તમારા બધાને સપોર્ટથી. જય સુરાપુરા દાદા, જય સુરા. નવા મિત્રો બધા સબસ્ક્રાઈબ કરતા હજો આપણી ચેનલને. કેમ છો બધા, મજામાં છો ને? લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. સાંજે આઠ સાડા આઠ વાગે લાઈવમાં લાઈવ વધારવા માટે. ઓકે ભાઈ, સરસ. આઠ સાડા આઠે પણ લાઈવ થઈશું. ઓકે ભાઈ, તમારી લાઈવમાં પણ આવીશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા હજો એટલે આપણે એકબીજાનું કોન્ટેક્ટ થતો જ રહે. નવા મિત્રો એ બધા સબસ્ક્રાઈબ કરતા હજો આપણી લાઈવ લાઈવમાં. એક મિનિટ મિત્રો.
સોરી મિત્રો, અમારી પાસે સ્ટેન્ડ નહીં હોવા છતાં પાણી વાળવાથી તમને પૂરો વીડિયો બતાવતો નહોતો. Jaiprakashbhai Kaushikbhai like done, okay thank you. બધા મિત્રો સબસ્ક્રાઈબ કરતા જાજો. બાકા ઝીકી બોલાય. હા ભાઈ, પાણી બાકા ઝીકી ફૂલ ખેડૂત પુત્ર, કાંઈ ઘટતું નહીં બોલો, એટલું પાણી હોય. રામ રામ ભાઈ, રામ રામ. અમારી ચેનલને નવા હોય સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈ. તમારા બધાનો સપોર્ટ પણ સારો છે. Doctor Bharatbhai Ahir, thank you ભાઈ. અમારી લાઈવમાં આવવા આવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ભરતભાઈ, અમને કાંઈ એડિટિંગ એડિટિંગ નથી આવડતું, સાદા વીડિયો બનાવીએ છીએ, વ્લોગ ઉતારી વ્લોગના શૂટ કરતા નથી આવડતું. રહેતા રહેતા થઈ જાય બીજું. મિત્રો, જે કોઈ મિત્રો નવા હોય તે સબસ્ક્રાઈબ કરતા હજો, લાઈક કરતા હજો. તમારો બધાનો સપોર્ટ પણ સારો છે ભાઈ. હાય મિત્રો, કેમ છો બધા મજામાં? લોકેશન જવો આપણી વાડીનું. સૂર્યાસ્ત થવા જઈ રહ્યો છે ભાઈ.
Welcome મિત્રો, નવા મિત્રોને સ્વાગત છે અમારી લાઈવમાં તમારું. ભરતભાઈ સપોર્ટ કરજો. હા, ખેડૂત પુત્રની નામની ચેનલ છે ભરતભાઈ, એમને પણ સપોર્ટ કરજો. એમની પણ મહેનત બહુ ખૂબ ખૂબ સારી છે ભરતભાઈ. એમને પણ નવી નવી ચેનલ બનાવી છે. અને તમારા રેખા સેલિબ્રિટી ખાલી અમારું જોવે તો અમને એમ થોડોક પાવર આવે કે નહીં, બાકી અમારી ચેનલમાં સેલિબ્રિટી આવે તો ખરે. તમારો પાવર છે ભાઈ. ઓકે ભરતભાઈ, thank you, આભાર તમારો, ખૂબ ખૂબ આભાર. આવડી જશે એ વાત તમારી સો ટકા હશે. અમારી પણ મહેનત છે અને બધા મિત્રોની પણ સપોર્ટ સારો છે, આવડી જશે સો ટકા. ભરતભાઈ, જેકભાઈ ને બધા ફરવા ગયેલા છો, ત્યાં જશો? સોમનાથ બાજુ ગયેલા હતા. તમારા ડેલી વ્લોગ જોઈએ છીએ અમે ભરતભાઈ. વનરાજભાઈના ડેલી જોઈ, જેકભાઈના ડેલી જોઈ, તમારા ડેલી જોઈ, કૌશિકભાઈના ડેલી જોઈ છે. બધાના વ્લોગ જોઈ જોઈને તમને એમ છું કે આપણે પણ ધીમે ધીમે શરૂ કરી આ બધા તમારું વ્લોગ ને એવું બધું જોઈ જોઈને અમને પણ તમારા વ્લોગ જોઈને થોડીક પ્રેરણા મળી છે ભાઈ, કે નહીં પણ સારું ઉતારે છે ભાઈ બધા. અમારે ત્યાં પાણીની બાકા જીકે બોલે ભાઈ, બાકી બીજું બધું તે ઠીક બધું. કાલુભાઈ સત્તાસિયા લાઈક સબસ્ક્રાઈબ કરી છે. ઓકે ભાઈ, thank you, ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ તમારો. કાલુભાઈ, નાના માણસને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
ને હાલો તો પછી લાઈવમાં મળીશું. ઓકે ભાઈ, thank you Bharatbhai, આભાર તમારો ખૂબ ખૂબ અમારી લાઈવમાં આવવા બદલ. ફરી ક્યારેક રૂબરૂ પણ મળીશું. Bye bye Bharatbhai. Jigar Thakor સાતસો એકતાલીસ આઠ. જીગરભાઈ ઠાકોર, તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી ભાઈ, જય માતાજી. નવા મિત્રો બધા સબસ્ક્રાઈબ કરતા જાજો ભાઈ. બે ક્યારા પાણી રાખ, બે ક્યારા પાણી રાખો. બે ક્યારામાં ભાઈ પાણી રાખવાનું ભાઈ, એક એક ક્યારો જલ્દી પી જાય એવું. બે ક્યારામાં રાખ્યું હોય તો હાલે. પણ અમારે અહીં પાવર કાપે તો હમણાં આવી જ છે લેન્ટ, એટલે થોડુંક પાઈ પછી કાલમાં એવું. જીગર ઠાકોરભાઈ સાતસો એકતાલીસ સિત્તેર જીરો એક એકતાલીસ. જય માતાજી ભાઈ. ગામ અમારું મહુવા તાલુકાનું ઊંચા કોટડા ગામ, ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકાની ઊંચા કોટડા ગામ ચામુંડામાં. તમારું ગામ ક્યાંથી છે જીગરભાઈ ઠાકોર? નવા હોય મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા હતો ભાઈ, તમારા સપોર્ટની બહુ જરૂર છે ભાઈ અમારે. લાઈક કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. પૂરું નામ જીગરભાઈ ઠાકોર. ગલ્લા જોયું નથી ભાઈ, તાલુકોને બતાવો તો ખબર પડે, પણ છતાંય નવું નામ સાંભળ્યું છે મેં આજે. નવા હોય અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા હતો ભાઈ. ને મહુવા તાલુકાનું ઊંચા કોટડા ગામ છે, સામુંડમાનું શક્તિપીઠ. ત્યાં દર્શન કરવા આવો એટલે જરૂર રૂબરૂ મળશું ભાઈ. જે કોઈ મિત્ર નવા હોય. પાટણ હારીજ ગલ્લા. ઓકે ભાઈ, thank you, આભાર તમારો પરિચય દેવા બદલ. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા આવજો, અને તમારી પાસે ચેનલ હોય તો અમે પણ સબસ્ક્રાઈબ કરી નાખશું ભાઈ. ખૂબ ખૂબ આભાર ભાઈ, તમે પાટણથી ઠેઠ અમારી લાઈવ જોવો છો. બધા મિત્રોનો ફેસ જોઈ લો. ઊંચા કોટડા દર્શન કરવા આવો ત્યારે રૂબરૂ પણ મળીશું મિત્રો. આ બાજુનું કોઈ પણ કામ હોય અમારા મહુવા તાલુકાનું તો પણ કોલ કરજો, મારો કોન્ટેક્ટ નંબર પણ હું આપી દઈશ. આમ પણ આપણે થોડાક સેવાભાવી છીએ ભાઈ, કોઈ પણ વસ્તુ પહેલેથી જ ઘણા બધા સંગઠનોમાં પણ જોડાયેલા છીએ, સમાજ સેવક પણ થોડા થોડા સહી, થોડા થોડા.
જય શ્રી રામ.
જે કોઈ પણ નવા મિત્રો એ બધા લાઈક કરતા હજો, સબસ્ક્રાઈબ કરતા હજો ભાઈ. અમારી નવી નવી ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. મિત્રો, નવા મિત્રો બધા સબસ્ક્રાઈબ કરતા હજો ભાઈ. ક્યાંથી ક્યાંથી જોવો છો એ પણ પરિચય દેતા હજો ભાઈ, અમને પણ ખબર પડે અમારી લાઈફ ક્યાં સુધી જોવે છે. ભાઈ અમારે ખેડૂતને તો થોડો થોડો પ્રોબ્લેમ હોય જ હતી, પાણી વાળતા હોય તો પાણી ફૂટી જાય. અમારે તો રાત દિવસ મહેનત જ કરવાનું ભાઈ. જીગર ઠાકોર સાતસો એકતાલીસ, શેનું પાણી પાવશે ભાઈ? બોરનું કે કૂવાનું? કૂવાનું છે ભાઈ. અમારે અહીં કેનાલ પણ લાગુ પડે છે, કેનાલ આવી ગઈ છે. અત્યારે કૂવાનું પાય છે ભાઈ, કૂવાનું પાણી પાય છે ભાઈ. સોરી મિત્રો, દા દાઉદભાઈ કંસ ડિજિટલ દાઉદભાઈ, ઓકે ભાઈ, thank you ભાઈ, આભાર તમારો, welcome welcome. Jigar Thakor, અરે શું આવ્યું છે ભાઈ? શું ફાયદો છે આવું? અરે શું આવ્યું છે ભાઈ? કાંઈ આવ્યું નથી, પાણી નાખવા હતો ભાઈ.
શું ફાયદો છે આવું? જીગરભાઈ ઠાકોર, તમારો પ્રશ્નનો મતલબ સમજો નહીં. શું ફાયદો છે આવું એનો મતલબ ફરી સરખી કોમેન્ટ કરો. નવા મિત્ર બધા સબસ્ક્રાઈબ કરતા હતો ભાઈ આપણી નવી નવી ચેનલને. જીગરભાઈ ઠાકોર, ઓકે ભાઈ, કાંઈ વાંધો ચાલ્યા કરે ભાઈ. શું આવ્યું છે ખેતીમાં પાવો? શું આવ્યું છે ખેતીમાં પાવો હોય? જીગરભાઈ, તમારી કોમેન્ટમાં પ્રશ્ન નથી સમજતા, શબ્દ તો એક એક જોઈ છે. Welcome મિત્રો બધાને, કેમ છો બધા મજામાં? જીગરભાઈ, તમારા મેસેજ રિટેચ થાય છે ભાઈ, કોમેન્ટ કોઈ વાંધો નહીં, ગમે તે પણ ચાલશે. ઓકે ભાઈ, thank you ભાઈ. તમે ખેતીમાં શું વાવ્યું છે ભાઈ? અત્યારે તલ વાવ્યા છે, તલ છે ભાઈ, તમને ખ્યાલ હોય તો. આ સાતથી પાંચ સાત દિવસમાં પાકી જાય છે ભાઈ. અત્યારે ઉનાળુ તલ કહેવાય આને. અને ઉતારો પણ સારો આવે, દસથી પંદરમાં જો ઉતારો બેઠો હોય તો બે હજારથી પચીસો જેવું ભાવ હોય ભાઈ આનો મણનો. એટલે ઓછા દિવસોમાં સારી સફળતા મળે એવું બધું છે. આપણી મહેનતના મળી રહે એવું બધું છે ભાઈ. આમાં બે ત્રણ વાર દવા છાંટવી પડે, એક બે વાર ખાતર નાખવું પડે, એટલે તેલ આપણા પાકી જાય. સાતથી પાંસઠ દિવસમાં ભાઈ તેલ આપણે તૈયાર થઈ જાય. જેવી માવજૂતી ભાઈ, જેવું પાણી, એની ઉપર આધાર રહે ભાઈ આપણે. જીગરભાઈ ઠાકોરભાઈ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો. અને અમારી લાઈવમાં તમારું પણ હાર્દિક સ્વાગત છે ભાઈ.
સોરી મિત્રો, નાકું વાળવા જાય કે એટલે ત્યારે અમારી પાસે સ્ટેન્ડ નથી. સ્ટેન્ડ હોય ને તો હાથમાં પણ ફોન રાખીને નાકું વાળી શકત, પણ અમારી પાસે સ્ટેન્ડ ને એવું કંઈ છે નહીં. નવી નવી ચેનલ શરૂ કરી છે એટલે પાણી વાળવા માટે નીચે ફોન મૂકવો પડે અથવા ખિસ્સામાં રાખવો પડે, એવું બધું છે ભાઈ. થોડી વાર આવે છે, થોડી વાર ન આવે, એવું બધું થતું છે. તમને તમને એવું લાગતું છે કે આ ભાઈ શું કરે છે, એ કરતા કંઈ નથી, આવો બધો પ્રશ્ન છે. સોરી મિત્રો.